ટાઈમ થઈ ગયો અને તમને આજ તો ફાઇનલી મળાવી જ દઉં કે મારા મમ્મીના ને હિરલ માસીના સાહેબ હતા કોણ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે અગેન મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને હમણાં કન્ટિન્યુ વ્લોગ નથી આવતા તો એના માટે સો સોરી. અને એનું રીઝન એ હતું કે નાનીમાન ઘરે આવી, 2 દિવસ મસ્ત મજાનું વ્લોગિંગ મૂકી અને નાનીમાની સેવામાં હતી. કેમ કે કરશો સેવા તો મળશે મેવા. અને ખુશી આવી ગઈ મારી વાહે વાહે થાર ખદીલી.
જો આ તો સેવા કરશો કે બનાવટ કરશો એમ પાકું કરો.
આપણે હાલો નાનીમા પાસે પૂછી આવી.
હજી તો એ તો સામે આવ્યો, હું એક આવી એવું નથી.
બધા રખોલે તેમને ત્યાં જ સેવા કરી લીધી હોત તો એમણે રખોલું કરવું, રખોલું કરતા સેવા થઈ.
પ્રથમ મને કે આરતી મૂકી એવું છે.
આપણે નાનીમાને પૂછી, તમે આગલા વિડીયોમાં જોયું હશે નાનીમાની હાલત કેવી હતી. બે દિવસમાં જોઉં તમને નાનીમાની હાલત દેખાડું. કેમ કે નાનીમા મમ્મી એવી મજા મજા થઈ ગઈ ને બધા ગોઈતાય નથી જતા મમ્મી. તો ચાલો હમણાં આવે ને પછી તમને મળાવું. અને છે ને 2 દિવસ મેં જ રસોઈ કરી ને બધું મેં જ કામ કર્યું ને મમ્મીને ભટકાવી દીધું કામ કે તું આવી ને તો કર તું કામ.
હા, એટલે
પછી કઈ વાંધો નહીં, હાલો હવે પ્રેમજીભાઈ આવી ગયા છે ને પ્રેમજીભાઈ લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે છે ને ફટાફટ મમ્મીને કહું રસોઈ કરે, રોટલી લગભગ મારે જ કરવી પડશે તો એ કરી દઉં. અને હું આવી ને ત્યાંથી નાના બાપા ખીખી ગયા, લાખણસી ગઢવી કરી દે.
લગભગ જ
તો જો નાનીમાં કંઈક ખાય છે. નાનીમાં કેવી અડપ છે?
બહુ કઈ ખવડાવે બહુ કરી દીધી.
બહુ અડપ છે. નાનીમાં પેલા કે મને ભાવતું નથી, હું આવી ને 5 ટક ખાય, 5 કા 6. કેટલી વાર જમો નાનીમાં આખા દીમાં?
5 વાર.
એટલે કહું મસ્ત મજાના હાજા કરી લીધા. હવે જો જીતુ મામા ગીતસ મામા મારો વાક કાઢી હગે નહીં, બરાબર ને મમ્મી?
રાતના કાઢવું હોય તો કાઢી દે, મારા કઈ નક્કી ના હોય.
પછી પબ્લિક કહે ને કે ના મજા થઈ ગઈ, સેવા અસલ કરી. એ તમે બધા કોમેન્ટ કરીને કહેજો આ 2-3 દીમાં નાની માને કેવી મજા કરી લીધી એમ, કે કેવી સેવા કરી એટલે મસ્ત મજાના હાજા થઈ ગયા, રેડી થઈ ગયા ને હાવ, તો વાંધો નહીં.
મને રેડી કરી દીધી બે દીમાં.
તો જો આટલા દિવસથી હું જ રસોઈ કરતી ને હું જ જમતી. આજ તો જો મમ્મી મસ્ત મજાનું ઊંધિયું, દાળ, ભાત, શાક, રોટલી, મૂળો બનાવ્યું. તૈયાર ઉપર ગરમ ગરમ રોટલી એ ખવડાવે છે. હું નીકળાવી ગઈ, મમ્મી મારે વિડીયો અપલોડ કરવો એમ કરીને બચી ગઈ. તો ચાલો મસ્ત મસ્ત ગરમ ગરમ રોટલી ખાઈ લઉં. નાન બાપા અહીંયા જમે છે, હું જમી લઉં પછી તમને મળું. જો ઓલું કે ઘરની બૈરી વનમાં ગઈ અને વનમાં લાગી લાય, કેમ કે છે ને પાપડથી ને કે ને વણવા ના પડે ને એ સમજીનું દાંતરાણે ભાગી આવી. પણ આ કુસી પોઈ ગઈ પાપડ લઈને, પાટલો મેણું લઈને રામજાણે ત્યાંથી ધોઈડી કે અહીંયા અહીંયા આવી કે પાપડ કરાવ. એટલે હાલો અહીંયા મસ્ત મજાના પાપડ અને જો અહીંયા મસ્ત મજાના છોકરાઓ સરકારી સ્કૂલમાં બધા ભણવા આવ્યા છે. લગભગ નિશાળે બધા ભણવા જ આવે, પણ આ તો હું તમને દેખાડી દઉં. હાય કરી દો, આમ કરી દો.
તો જો વાગી ગયા છે રોંઢાના 5, પાપડ કરીને હું તો છે ને થોડા ઘણા સુકવા લાગ્યા ને પાછી આપણે ગોદડું ઓઢીને સૂઈ ગયા હતા. અને અત્યારે જાય છે વેદમતી તરફ. મસ્ત મજાની છે નદી છે, તમે આપણે ત્યાં જઈને દેખાડો. હાલો શું છે ને એ લીલા કલરની ચકલી જો ઉડી ગઈ. જો આવી ગઈ આપણે વેદમતી નદીએ. અને આ છે મહાદેવનું મંદિર. પણ છે ને જો દર વખતે ચોમાસામાં છે ને જળ સમાધિ લઈ લઈએ છે, એટલે હજી આટલું જ દેખાણું છે. જ્યારે આખું દેખાશે ને હું પાછી દાંતરણ આવીશ ને, પાછી દાંતરણ આવી નાની ત્યાં લગી તો દેખાઈ જશે ને, આખું બહાર આવી જશે ને, તો પાછું બીજી વાર આવીશ ને ત્યારે તમને બતાવીશ ને મસ્ત મજાના મહાદેવના દર્શન કરાવીશ. ચાલો હવે મમ્મી ક્યાંક કોકના ઘરે લઈ જાય છે તો ન્યાય મસ્ત બગીચા જેવું છે, તો તમને બતાવું અને આગળ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો મસ્ત મજાનો બગીચો છે.
જોઈ લે, ઉતાર લે.
અને આ છે ને મારા નાની માની બેનપણી છે, મારા નાની માન મજા નથી ને અહીંયા લઈ આવ મંદિર, બેનપણીને મળશે ને તો મજા થઈ જાય નહીં નાની માં?
બાટલો ગણ કરે એટલું બેનપણી ગણ કરે.
હા, બાટલો ગણ કરે એટલે ગણ કરે.
મને કેમ આમ મને મજા ના હોય તો મમ્મી મને મજા ના હોય તો કેને બોલાવતું?
જાનુબેન.
એમ આ છે ને મારા નાની માની જાનુબા છે.
હા, મારી જાનુ બા હો.
હે હા, ખેતી. હા, જાનુબા.
બધાને એકું
અમે બે.
તો હાલો એ મસ્ત મજાનો બગીચો ને મસ્ત મજાનું વાતાવરણ હતું.
કહેવાય.
મેં તો નાની માને લઈ જાઉં તો નાની માને છે ને થોડુંક આમ મજા આવી જાય, હા માઇન્ડ રિલેક્સ થઈ જાય અને મજા થઈ જાય, છઠ હાજા થઈ જાય નહીં નાનીમાં?
મજા આવે.
હા હો. મારી બેનપણીને મળું તો હાજી થઈ જાય.
તો જો વાગી ગયા છે 6:15 અને અમે ક્યાં આવી ગયા તમને ખબર? હું તમને જો બતાવું, આ છે મારા મમ્મીના મમ્મી તારા હું સાહેબનું ઘર છે નહીં? અને તમારા સસરા
બ્લોગ જોયો તો કહીએ પ્રભુદાસ સાહેબનું ઘર છે જો આ.
હા, તમારા સસરા હતા એ શિક્ષક હતા. એટલે અત્યારે તો ઘણો બધો ટાઈમ થઈ ગયો અને તમને આજ તો ફાઇનલી મળાવી જ દઉં કે મારા મમ્મીના ને હિરલ માસીના સાહેબ હતા કોણ. તો જો આ સાહેબ હતા અને આ એમના મિસિસ હતા. જો કે અમે લાવો લીધો હો સાહેબનો, પ્રભુદાસ સાહેબનો. આપણે આવે ને અમે અહીંયા હોટલે, એટલે એમ કે આવો આવો છોકરા આવો, હું પકોડા ખાહો આ.
મારા લગ્ન થયા ને જાનુ છે ને જાપ એટલે પૂઈ ગઈ ને તે બધા ઊભા થઈને આવ્યા આવ્યા માથે હાથ મૂક્યો. કીધું એવા રડ્યા હો.
હવે છે ને મારા મમ્મીને સાહેબને યાદ કરીને થોડુંક રડવું છે, પણ કંઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને એ રડી લઈએ થોડાક, ઓલે કેમ જૂની જૂની વાતો યાદ કરી લઈએ. અને અહીંયા મારી એક ફ્રેન્ડ છે મારી, એ તો હું તમને એને મળાવી દઉં. એ અમારી ખાતરદારીમાં જરાક બિઝી છે. હાય, શું અમારા વિડીયો જોશ ને?
હેલો, હાય.
બહુ કોમેડી હોય છે એના વિડીયો. અને અમારે તો પહેલેથી જ રિલેશન એવું છે કે આજે
ક્યારે અમે ઇન્સ્ટાગ્રામમાં અમે ઘણો ટાઈમથી વાત કરતા અને એમાં એવું છે કે એ ફિલહાલ ક્યારેક રાજકોટ હોય છે, ક્યારેક અહીંયા હોય છે, તો એવો સમય અને સંજોગ ન મળ્યો. પણ આજે ફાઇનલી કે હું દાંતરણે આવી એટલે મેસેજ આવ્યો કે હું એ દાંતરાણે જ છું. મેં તો ચાલો આજકાલ ફાઇનલી મળી જ લઈ.
અને હવે એને છે ને રાજકોટ આવવાનું છે, પણ હવે ક્યારે આવે છે ને એ આપણે જોઈએ. એટલે હવે જે વ્લોગમાં હું હોઉં ને ત્યારે સમજી જવાનું કે આરતીબેન રાજકોટ આવ્યા છે.
ના ના, આપણે ગમે તમને બધાને ખબર છે ને, હું કેવું કે મને જરાક કોક માણસ આમ વિવેક કરે ને એટલે હું ત્યાં પૂગી જ જાઉં. તો ચાલો મસ્ત મજાનો નાસ્તો કરાવ્યો, અગેન ચા બનાવ્યો. મેં તો હાલો થોડી ક્લિપ લઈ લઉં અને હવે ચા પાણી પી લે ને પછી તમને મળું. તો જો વાગી ગયા છે સાંજના 7:30 અને મમ્મી રસોઈમાં બનાવ્યા છે મસ્ત મજાના મુઠિયા ઢોકળા. આટલું બધું કામ કરી નાખ્યું, વાહ. પછી મસ્ત મજાનો અત્યારે જમવામાં મુઠિયા ઢોકળાનો પ્લાન થયો. નાની માની બધે વેદમ દે જરાક અળપ હતી ને બહુ જ અત્યારે થાકી ગયા છે. કેમ કે જરાક અળપ આવી ને તો એમ કે જરાક બહાર કે જાઉં તો પગ મોકરો થઈ જાય, જીવ મોકરો થઈ જાય. તો હવે છે ને જરાક થાકી ગયા છે. થાય કે નાનીમાં પાછી સાંજે જરાક ઓલો છે ને મસાજ ને કરી દે એટલે વળી મસ્ત મજાના રેડી થઈ જાય. તો છે ને કાલ સાંજે જમ્યા પછી બધાય લાઇટું બાઇટું બંધ કરી અને હુઈએ જ ગયા હતા. તો પહેલાં તો ગુડ મોર્નિંગ બધી યુટ્યુબ ફેમિલીને. અને જો સાંજે ઓલો કાલ બપોરની પાપડ કરે અને ઉઠા ભેગાય પાપડ. આ પાપડે તો હાવ ત્રાસ દીધો, સખત ત્રાસ.
તારે પાપડ ખાવાના હોય, વણવાના હોય.
તો ચાલો હવે છે ને જરાક ખાટલાનું સેટિંગ કરી લઈ અને પછી આગળ શું પ્લાન છે એ જોઈ લે.
કરતા કરતા જઈડે ને નાની માં.
જેમાં મમ્મી છે ને માંડવીની ચોરી કરે અને મારા નાનીમાં છે ને, મારા નાનીમાં એવા છે કે ચોરને કે ચોરી કરજે અને ધડધડીને કે જાગતા રહેજે મમ્મી. તો છે ને મારા નાના બાપાને આટલી માંડવી થઈ, માંડવીને ઢગલા ઉપર બેઠી હો. તો ચાલો અત્યારે છે ને જવું છે મસ્ત મજાની વાડીએ. તો કોની વાડીએ જવું, શું છે એ જાણવું હોય ને તો તમારે નેક્સ્ટ બ્લોગમાં આવવું પડશે. તો ત્યાં સુધી આ બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક મસ્ત મજાના ધમાકેદાર બ્લોગ આરે. Bye bye.